કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધા મજામાં દેશો? બે હજાર છવ્વીસમાં તમારું સ્વાગત છે અને તમને મજા જ આવશે. આપણે મોટા બ્લોગ બનાવતા હતા અને હાલતા હતા, રમાભાઈની દયા હતી. તો આપણે ભગવાનથી શરૂઆત કરશું બે હજાર છવ્વીસની. અને સૌ પ્રથમ તો આપણે દીવાબત્તી કરી લઈશું સવાર સવારમાં. એટલે ભગવાનથી શરૂઆત કરે, ગમે તે કરવી. તો હું જે ગાડી ચલાવું છું, કેટલો પગાર છે અને કઈ રીતે હોય ને કઈ જગ્યાએ જવાનું હોય, તો પહેલાં આપણે દીવાબત્તી કરી લેવી ભગવાનનું નામ લઈને. જય રામાપીર ને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો આપણે આમાં દીવાબત્તી કરી લઈશું, પછી આગળ આપણે જોવી, તમને બધું બધી જાણકારી દઈશ કઈ રીતે હોય, કઈ જગ્યાએ જવાનું હોય અને કેટલો ટાઈમ હોય અને કેટલા કિલોમીટર આપવાની હોય આખો દિવસમાં. તો પહેલાં દીવાબત્તી કરી લઈશું આપણે. આપણે મસ્ત મજાના દીવાબત્તી કરી લીધા છે અને ભગવાનનું નામ લઈ લીધું ને હવે આપણે ભૂખ લાગી બહુ, એટલે નાસ્તો કરવા બેસીશું. સવાર સવારમાં નાસ્તો કરવા મારા ભાભીને કહી દીધું, લાવો નાસ્તો, ને એમને આપી દીધો નાસ્તો મને. મેં જે વિચારો એ નાસ્તામાં નથી. નાસ્તામાં સવાર સવારમાં છે મારા ભાભીએ બનાવ્યા છે થેપલા.
अभी मजा आएगा ना।
સવાર સવારમાં ઠોકી લેવી આપણે પાંચ છ થેપલા ઠોકી લેવી ને વાટકો ભરીને ચા લઈ લેવી. પછી વાટકો ભરીને મૂક્યો ચા અને થોડોક ઓછો પડે પછી બિદન નાખ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી આપણે પહોંચી ગયા છીએ આપણી ગાડીએ. સવાર સવારમાં ભગવાનનું નામ લઈને ચાલુ કરીને, આ થોડુંક થઈ ગયું તો મોડું, એટલે થોડીક ભગાડવી પડશે. મહાદેવનું નામ લઈને આપણે ચાલુ કરી દઈશું ગાડી અને જવા દઈશું એટલે આપણી જગ્યાએ, જ્યાં જગ્યાએ જે સાહેબ રહેતા હોય ત્યાં. બે જગ્યાએ જવાનું હોય. આપણે કરી દીધી સ્ટાર્ટ અને સવાર સવારમાં જવા દઈશું. આ થઈ ગયું તો મોડું, એટલે સ્પીડ થોડીક પકડવી પડશે અને પકડી લીધો હાઈવે આપણે હો, અને કરી એકો ને એંશી, પછી ભગાડી પછી એકો ને એંશી સવાર સવારમાં.